વડોદરાનું કરજણ દીનદયાળ શાક માર્કેટ અનેક સમસ્યાઓથી ઘેરાયેલું છે. શાક માર્કેટમાં ગંદકી, રખડતા ઢોર સહિત આડેધડ વાહન પાર્કિંગથી શાક માર્કેટમાં આવતા સિનિયર સિટીઝનને મુશ્કેલી પડી રહી છે. શાક માર્કેટમાં ગંદકીને લઈને રોગચાળો ફાટી નીકળે તેની જવાબદારી કોણ લેશે? શાક માર્કેટમાં શાકભાજી લેવા આવતા ગૃહિણીઓ સહિત સિનિયર સિટીઝનને રખડતા ઢોર મારી બેસે તેને લઈને ફફડાટ ફેલાઈ રહ્યો છે. શાક માર્કેટની બહાર પાર્કિંગ વ્યવસ્થાના અભાવને લઈને શાકભાજી લેવા આવતા લોકો શાક માર્કેટ બહાર આડેધડ વાહનોનું પાર્કિંગ કરતા સિનિયર સિટીઝનોને મુશ્કેલી પડી રહી છે. કરજણ દીનદયાળ શાક માર્કેટ કરજણ કોટક સંસ્થા પાસે છે, જે શાક માર્કેટની અંદરની સમસ્યા દૂર કરે. જ્યારે શાક માર્કેટ બહાર આડેધડ વાહનનું પાર્કિંગ કરજણ પાલિકા તંત્ર ધ્યાન દોરે જેવી બૂમો ઉઠી રહી છે. મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.